જો સવાર સવારમાં આપણે નાસ્તામાં બનાવ્યું છે સુરેલું. જોઈ લ્યો, ટેસ્ટી ટેસ્ટી સુરેલું. તમે આને શું કહો એ કોમેન્ટમાં કહેજો મને જરા. અને સાથે છે રીંગણનું શાક, રીંગણ ને વાલ ને બટેટા ને ટમેટાનું શાક, રોટલા, રોટલી, સાસ. કોઈને નાસ્તો કરવો હોય તો આવી જાઓ અમારી ઘેરે. તેજુ હાટું ઠાઈ ગયું હતું, પણ તેજુ તો વહી ગઈ. સમસી એ સમસો આલ્યો. માઈ જો આ સુરેલું ખાવા માટે બેસી ગયા છે મસ્ત. ગુડ મોર્નિંગ, જય માતાજી. જો સવાર સવારમાં આપણે બેસી ગયા છે નાસ્તો કરવા માટે અને તેજુબેન અમારા કરે છે નાસ્તો. હું ખા તેજુ? હે? દાળ નહીં, સુરેલું રોટલા. શું કહેવાય આને? ચુરેલું. ચુરેલું કેવું બન્યું છે? ને સીભડાનું આછું ને? આને શું કહેવાય? આને ચમચીને શું કહેવાય? ડુંડી. તમારી ઘરે ડુંડી ચમચી હોય તો કહી દેજો. આ ડુંડી ચમચી છે અમારે તેજુબેન. કા ડુંડી ચમચી છે ને? લાવી બીજી મારે ખાવાની. લાવ આને તારે ખાવાની. જલ્દી ખાવા મને, હાલો. જો અમે નાસ્તો કરી અને ગાયને રોટલી દેવા માટે દઈ દે ની. દઈ દે. નથી ખાતી? લાય હું દઈ દઉં. ગાયને કે ખા. ત્યાં મૂક દે, ખાઈ લે હે તો હવે. ન ખાય તો કઈ નહીં. એ ખાઈ લે. હાલ આપણે વયું જઈએ પછી. આ બધાય ખાઈ ગયું છે, તઈ નહીં ખાઈ ગયું. હા, એ ખાઈ જા, આપણે વહી જાવ ને પછી. હા, જો આપણે નાસ્તો કરી અને વાસિંદા કરવા માટે આવી ગયા છે મસ્ત. પેલા વાસિંદા કરી નાખીએ અને પછી કચરા પોતું ઘરે કરશું. તેજુ, આ શું કર્યું? આ શું કર્યું? કિન્યા કર્યું? હાલો કરવા મનો, કરવા મનો, હાલો જલ્દી જલ્દી વાસિંદા કરવા મનો.
જો આપણી ઘરે આવ્યા છે મહેમાન બપોરે, એટલે આપણે રીંગણાનું શાક મસ્ત ખીચડી બનાવી, મરચાં તરી નાખ્યા છે મસ્ત, અને સુપડા અને મૂળો પણ મોડી નાખ્યો છે અને રોટલા પણ બનાવી નાખ્યા છે મસ્ત ઘી બી લગાવીને. આપણું બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે ઢોર પાઈ આવીએ અને પછી જમવા માટે બેસી જઈએ. આપણે આવી ગયા છે ઢોર પાવા. અત્યારે વાગી ગયો છે 1 ને તડકો પણ જોરદાર છે. ને જો આપણા ઢોર પાણી પીવા માંડ્યા મસ્ત. અહીંયાથી ટાંકીમાંથી ભરી ભરી અને બધાને પાવાનું. જો બધા ઢોરને પાણી પાય અને નિરણ પણ નાખી દીધી છે મસ્ત. તડકો પણ જોરદાર છે એટલે ભેંસુબેનને ઠંડા ઠંડા પાણીએ થોડીક થોડીક નવરાવી દીધું ત્રણેયને. જો અત્યારે 5-6 વાગ્યા અને અમે આવી ગયા હતા દહીણું કરવા ઘઉંનું, એટલે દહીણું થઈ ગયું. એટલે આ ડુંગળી થોડીક પડી, થોડીક પડી અહીંયા છોપી દે. જો તેજુબેન અમારા વાવે છે ડુંગળી. એ વાવવા મહિના હું આ સાહ કાઢતી જાઉં અને તેજુબેન જો અમારા ડુંગળી મૂકતા જાય. જો કેમ મૂકી, લાઈનમાં ને લાઈનમાં મૂકી હો તેજુએ. તેજુ મૂકી મૂકીને દાટતી જજો મારી દીકરી, હો ને. હા, ત્યાંથી લઈ લઈને આવી દાટવા માંડ. હાલો હાલો હાલો. જો આપણે જે ડુંગળી સડી ગઈ હતી અને ઉગવા માંડી હતી ને એ બધી જો સાહગારી અને નાખી દીધી છે. હવે ખાલી દાટવાની છે, સેટ વાં સુધી પૂગી છે, એક હાર આખી થઈ ગઈ છે. તેજુ ડુંગળી વાવે હાયલા. જો એક હાર આખી થઈ ગઈ છે. પેલા સાહ ગાયરો અને પછી મેં નાખી દીધી બધી ડુંગળીને. ને તેજુબેનને અમારે જો ઉધરસ થઈ છે, પણ આઈસ્ક્રીમ કોનું જ ખાવા. દાટવામાં હાલો ફટાફટ. આજે આપણે ગલકાનું શાક બનાવવાનું છે, એટલે ગલકા વેલામાંથી તોડી લઈએ મસ્ત ઓર્ગેનિક. અને અમારા નાનીમાં જો વાસિંદા નાખવા લાગે, મેં વાયરું કે લાવ હું નાખી દઉં ધરાડ, અને હું અહીંયા ગલકા તોડું. હાલો આપણે ગલકા તોડી નાખીએ હવે મસ્ત ઓર્ગેનિક.